નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1માં જે સંસ્કૃત વિષય છે તે સંસ્કૃત વિષયના પાઠ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પાઠ 1નું નામ છે ચિત્રપદાની. મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો. આ પ્રમાણેનું તેનું જે કવર પેજ જે છે, પહેલું પેજ જે છે તે આ પ્રમાણે છે. તમે ભાગ 1 જોઈ શકો છો. ભાગ 1ની અંદર ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયો જે છે તેના એક અથવા તો બે પાઠ આપવામાં આવેલા છે. તો આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે એના જેટલા પણ ભાગ આવશે તે બધા જ ભાગના, બધા જ પાઠના, બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ થવાના છે. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા લેજો. હવે આજે આપણે આ વિડીયોની અંદર સંસ્કૃત વિષય જે છે તેના પાઠ 1નો અભ્યાસ કરવાના છીએ અને આ જે સંસ્કૃત વિષય છે અથવા તો આ ભાગ 1 જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે સંસ્કૃત વિષયનો પાઠ નંબર 1, નવી સ્વ અધ્યયન પોથી, એમાં ચિત્રપદાની, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. જુઓ, પ્રશ્ન નંબર 1, કાઉન્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, એટલે કે રિક્ત સ્થાનોની ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પેલું ઈતત ખાલી જગ્યા, તો અહીંયા આપણને ત્રણ વિકલ્પો આપેલા છે, તો એમાં જવાબ આવશે બસયાનમ. ત્યાર પછી બીજું ઈશહ ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે ગજહ. ત્રણ વિકલ્પો છે આપણી પાસે કાઉન્સમાં, એમાંથી જવાબ આવશે ગજહ. ત્રીજું સહ ખાલી જગ્યા, તો છત્રમ, બાલિકા અને બાલકઃ, તો એમાં જવાબ આવશે બાલકઃ. ચોથું સહ ખાલી જગ્યા ચિત્રમ, વૃક્ષ અને ઉત્પીઠિકા, તો અહીંયા જવાબ આવશે વૃક્ષ. પાંચમું તત ખાલી જગ્યા વિદ્યાલય, ફલમ અને ચટકા, તો અહીંયા જવાબ આવશે ફલમ. છઠ્ઠું અહમ ખાલી જગ્યા પુસ્તકમ, શિક્ષક અને સંચિકા, તો જવાબ આવશે સંચિકા. સાતમું ઈશા ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે ગજહ. કાઉન્સ જે છે કાઉન્સની અંદરથી આપણે જવાબ લખવાના હોય તો આપણે અહીંયા ગજહ લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના ચિત્ર જોઈને તેના માટે સાચા સંસ્કૃત શબ્દ ઉપર ગોળ કરવાનું છે. ચાલો, પેલું પોપટનું ચિત્ર છે તો પોપટનો અર્થ થશે શુકઃ. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તે મૂર્તિ આપણને આપેલી છે, તો એનો અર્થ થશે પ્રતિમા, તો પ્રતિમા ઉપર આપણે ગોળ કરીએ. ચાલો, ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે તે બારીનું છે ને બારીનું સંસ્કૃત થશે વાતાયનમ, તો વાતાયનમ ઉપર આપણે ગોળ કરી દઈએ. ચાલો, ત્યાર પછી આપણને ઘોડાનું ચિત્ર આપ્યું છે, તો ઘોડો એટલે કે અશ્વઃ, તો આપણે અશ્વઃ ઉપર ગોળ કરી દઈએ. ત્યાર પછી ફાઇલ છે, ફાઇલનું સંસ્કૃત થશે સંચિકા, તો સંચિકા ઉપર ગોળ કરીએ. ચાલો, ત્યાર પછી છે હું. ચાલો, હું એટલે કે અહમ, તો આપણે અહમ ઉપર આપણે અહીંયા ગોળ કરી દઈએ. ત્યાર પછી આપણને દરવાજો આપેલો છે, તો દરવાજા ઉપર દરવાજાનું સંસ્કૃત થશે દ્વારમ, તો દ્વાર ઉપર આપણે ગોળ કરી દઈએ. કૂતરો, કૂતરો એટલે કે શ્વાનઃ, તો આપણે શ્વાનઃ છે તો શ્વાનઃ ઉપર અહીંયા ગોળ કરી દઈએ, ઉપર અનુસ્વાર નહીં આવે. ચાલો, ત્યાર પછી નવમું આપણને આપેલું છે ટેબલ, ટેબલ એટલે કે ઉત્પીઠિકા, તો ઉત્પીઠિકા ઉપર ગોળ કરી દઈએ. અને ત્યાર પછી છે તત, તે.
તો આપણે તત ઉપર ગોળ કરીએ. ચાલો, ત્યાર પછી તમારા માટે દોસ્તો એક સરસ મજાની મસ્ત મજાની આ જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી 2024-25ની આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી મેળવી લેજો, અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને સરળતાથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. આ જે સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ જે છે તમારી એકમ કસોટી માટે, પરીક્ષા માટે અને અભ્યાસ માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ચાલો, ઉદાહરણ આપણને આપ્યું છે નૃપઃ, શિષ્યઃ અને બાલકઃ. બરાબર, આ ત્રણ શબ્દો આપ્યા છે, એના ઉપરથી એક પ્રશ્ન પૂછ્યો છે ઈશઃ ક, તો અહીંયા જવાબ આપણે લખ્યો છે ઈશઃ નૃપઃ. બરાબર છે. તો એવી રીતે પહેલું વાક્ય બનશે શિષ્યને લઈને તો ઈશઃ શિષ્યઃ અને બીજું વાક્ય બનશે ઈશઃ બાલકઃ. ચાલો, એવી જ રીતે ઉદાહરણ આપણને આપ્યું છે કે શિવ, કાક અને ગજ, તો સ કહ, તો સહ શિવ, તો જવાબ આવશે સહ કાકઃ અને બીજું આવશે સહ ગજઃ. ચાલો, તેવી રીતે ત્રીજું ઉદાહરણ આપણને આપ્યું છે શિક્ષિકા, છાત્રા અને સેવિકા, તો ઈશા કા, તો ઈશા શિક્ષિકા. એવી રીતે આગળના વાક્યો બનશે ઈશા છાત્રા અને ઈશા સેવિકા. ચાલો, ત્યાર પછી ચોથું આપણને આપ્યું છે ભગિની, લેખિની અને સીતા. ઉદાહરણ આપ્યું છે સા કા, તો સા ભગિની. બીજું વાક્ય બનશે સા લેખિની અને સા સીતા. ચાલો, ત્યાર પછી પાંચમું ગૃહમ, ઉદ્યાનમ અને દૂરદર્શનમ. ઉદાહરણ આપ્યું છે કે ઇતત કિમ, તો ઇતત ગૃહમ. વાક્ય બનશે ઇતત ઉદ્યાનમ અને ઇતત દૂરદર્શનમ. ત્યાર પછી છઠ્ઠું જોઈએ મંદિરમ, ફલમ અને યાનમ આપણને આપ્યું છે અને પ્રશ્ન પૂછ્યો છે તત કિમ, તો તત મંદિરમ. પેલું વાક્ય બનશે ફલમને લઈને તત ફલમ અને બીજું વાક્ય બનશે તત યાનમ. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. અહીંયા આપણને કહ્યું છે કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો, જેમ કે ભ્રાતા અને ભગિની, તો અહમ ભ્રાતા ત્વમ ભગિની. બરાબર, તો ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. તો પેલું વાક્ય જોઈએ બાલકઃ અને બાલિકા, તો અહમ બાલકઃ ત્વમ બાલિકા. લેખકઃ અને લેખિકા, તો અહમ લેખક ત્વમ લેખિકા. શિષ્યઃ અને શિષ્યા, તો અહમ શિષ્યઃ ત્વમ શિષ્યા. ત્યાર પછી ચોથું ચતુરઃ અને ચતુરા, તો અહમ ચતુરઃ ત્વમ ચતુરા. અધ્યાપકઃ અને અધ્યાપિકા, તો અહમ અધ્યાપકઃ ત્વમ અધ્યાપિકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, યોગ્ય પદને જોડી અને વાક્ય રચના કરો અને શબ્દાન પદ યોજતું. એટલે કે અહીંયા આપણે યોગ્ય શબ્દ જે છે તેને યોગ્ય શબ્દ સાથે જોડવાના છે અને પછી વાક્ય બનાવવાના છે. તો સહને આપણે જોડીશું અશ્વઃ સાથે, ઈશહને આપણે જોડીશું મયુરઃ સાથે, ઈશાને આપણે જોડીશું બાલિકા સાથે, ઈતતને આપણે જોડીશું વિમાનમ સાથે, સાને આપણે જોડીશું ઉત્પીઠિકા સાથે, અહમને આપણે જોડીશું છાત્ર સાથે અને ત્વમને આપણે જોડીશું સૈનિક સાથે. ચાલો, તો એના વાક્યો જે છે તે કંઈક આ પ્રમાણે બનશે. જો સહ અશ્વઃ, ઈશઃ મયુરઃ, ઈશા બાલિકા, ઈતત વિમાનમ, સા ઉત્પીઠિકા, અહમ છાત્રઃ, ત્વમ સૈનિકઃ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. પહેલું, તે રમેશ છે, તો સહ રમેશઃ અસ્તિ. બીજું, આ કમ્પ્યુટર છે, તો ઈશઃ સંગણકઃ અસ્તિ. ત્રીજું, હું ગ્રાહક છું, તો અહમ ગ્રાહકઃ અસ્મિ. ત્યાર પછી ચોથું, આ મગર છે, તો ઈશઃ ગ્રાહઃ અસ્તિ. તે હોડી છે, તો તત નૌકા અસ્તિ. તું વિદ્યાર્થી છે, તો ત્વમ છાત્ર અસ્મિ. ત્યાર પછી સાતમું, તે વૃક્ષ છે, તો સહ વૃક્ષ અસ્તિ. આ ઘોડો છે, તો ઈશઃ અશ્વઃ અસ્તિ. નવમું, આ ટપાલ પેટી છે, તો ઈશઃ પત્રપેટિકા અસ્તિ. અને દસમું, તે પંખો છે, તો તત વ્યજનમ અસ્તિ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 7. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપવામાં આવેલા શબ્દો સાથે ઈશઃ, સહ, ઈશા, સા, ઇતત, તત સર્વનામો પ્રયોજી અને વાક્ય બનાવી અને વર્ગની અંદર રજૂ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઈશઃની સાથે ગજઃ અને અશ્વ આપેલું છે, સહ એની સાથે મયુરઃ અને શુકઃ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણે મૂકી શકીએ ઈશા, ઈશાની સાથે આવશે પૂજા અને મીરા, સા એની સાથે આવશે પ્રતિમા અને ઉત્પીઠિકા. એવી રીતે આપણે આગળ જોઈએ તો અહીંયા પુસ્તકમ અને ચિત્રમ તો તત, અને વ્યજનમ અને દૂરદર્શનમ તો ઇતત. અને વાક્યો જે છે તે આપણે આ પ્રમાણે બનાવી શકીએ. જો સરસ મજાના 12 વાક્યો આપણે અહીંયા બનાવીને દર્શાવેલા છે, જેમ કે ઈશઃ ગજઃ, ઈશઃ અશ્વઃ, સહ મયુરઃ, સહ શુકઃ, ઈશા પૂજા, ઈશા મીરા, સા પ્રતિમા, સા ઉત્પીઠિકા, તત પુસ્તકમ, તત ચિત્રમ, ઇતત વ્યજનમ, ઇતત દૂરદર્શનમ. આવા સરસ મજાના વાક્યો આપણે બનાવી શકીએ. તો દોસ્તો, આ વિડીયો તમે જોયો, સમજ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે આજે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા વિષયના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને બનાવવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે.